રેગ્યુલર પહેરતી હતી.
જો.
શું થયું? ઓ નો, શું થયું?
નીકળી જવા.
હવે નીકળી જાય, શું કરવાનું? પણ વીડિયો જે પછી ખબર પડી કે નીકળી જાય, નકર એને ખબર જ ના પડે નહીં.
વિડીયો ઉતારતા ઉતારતા હમ.
ભાઈ, પડી જતા પછી બચી ગઈ. જો, હવે આવી જ રીતે મમ્મીની પડી ગયેલી, ખબર તને, આપણે થાંભલીના મુહૂર્તના દિવસે.
તો હમ.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે. તો ચાલો મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરવાની છે અને બહુ જ એટલે બહુ જ આજનું એટમોસ્ફિયર બદલાઈ ગયું છે. આજનું વાતાવરણ એટલું બધું ઠંડુ લાગે છે કે ના પૂછો. ગઈકાલે એટલી બધી ગરમી પડતી હતી અને આજે વાતાવરણમાં પલટો વાગી ગયો છે. તો તમને એટમોસ્ફિયર બતાવવાનો છું કે કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. પણ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ રીતિકાથી. તો ગુડ મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ત્યાં તો સવાર સવારમાં નાસ્તો તૈયાર જ હોય હો, કોદરી દૂધનો.
હા, તે ખાવા જ પડે ને, ભૂખ ના લાગે.
બાકી અમે એકલા જ ભૂખ્યા રહી જઈએ છીએ.
તમને કોણ કે ભૂખા રહેવાનું? ખાવાનું
તો પછી હવે કોદરી દૂધ અમારથી ખાવાય
ખાઈ લેવાનું.
કેમ? તો રીતિકા, આજે કેમ ઝુમર કરી નાખ્યા છે?
બહુ વજન લાગતું એટલા
ગઈકાલે પણ ઝુમર તને સારા લાગતા હતા, આજે શું કરી નાખે ઝુમર?
પણ સારા લાગે, વજન લાગે એ નહીં જોવાનું.
તે એટલું બધું વજન હોય ઝુમરનો?
હમ. એક દિવસ પહેરી એટલા માટે
મારા અવાજમાં ચેન્જીસ થોડો આવ્યો કે સુધર્યો કે ના સુધર્યો?
સુધર્યો.
હે ને, બસ જેમ જેમ દિવસ જાય એમ અવાજ થોડો કમ્પ્લીટ આપણો પાછો આવી ગયો છે. તો કોઈ નહીં, પણ આ બુટ્ટી પેલી છે એમ ને નવી? ઓકે, રેગ્યુલર પહેરતી હતી.
રેગ્યુલર પહેરતી જો.
શું થયું? ઓ નો, શું થયું?
નીકળી જવા.
હવે નીકળી જાય, શું કરવાનું? પણ ફિટ કરી લે ને કમ્પ્લીટ. જો ભાઈ,
આ તો તમે જોયું વિડીયો ઉતારતા ઉતારતા.
વીડિયો જે પછી ખબર પડી કે નીકળી જાય, નકર એને ખબર જ ના પડે નહીં.
હમ.
ભાઈ, પડી જતા પછી બચી ગઈ. જો, હવે આવી જ રીતે મમ્મીની પડી ગયેલી, ખબર તને, આપણે થાંભલીના મુહૂર્તના દિવસે, એવી જ રીતે પણ ભગવાન માતાજીથી મળી ગયેલી કૃપાથી.
તો હમ. ખસી ગયેલો પેજ.
પેજ ખસી ગયેલો મમ્મી. આજે વ્લોગ ઉતારતા ઉતારતા ખબર પડી કે એનો પેજ ખસી ગયેલો, તો અમને ખબર ના પડે, બાકી પડી જાત, બાકી પડી જાત. હું રીતિકા, એકદમ ફિટ કરી દે.
ફીટ કરી દીધી.
સાડા અગિયાર વાગી ગયા છે. તો રીતિકા, આપણે ક્યારે જવાનું છે દવાખાને? ફટાફટ ચલો,
ખાઈ લો પછી.
પણ ફટાફટ ચલો, કે દવાખાનું બંધ થઈ જશે પછી શું કરશું?
ના નહીં.
કેમ કે રૂટીને અહીંયા હાથોમાં ઇન્ફેક્શન થોડું આવી ગયું છે. બાકી થોડુંક જ હતું હાથમાં, એટલું જ હતું. ગઈકાલે ટાઈમ નહોતો દવાખાને જવાનો, એટલા માટે ગઈકાલે અમે ના જઈ શક્યા. પણ અહીંયા અહીંયા થોડું હાથમાં હતું, એ હાથમાંથી થોડા મને એવું લાગ્યું કે મટી જશે, એટલા માટે નાના દવાખાનામાંથી અમે ટ્યુબ લાઈન લગાવતા મેડિકલમાંથી, પણ એ ના મટ્યું. તો પછી અહીંયાથી છેક ઉપર ઉપર ચડી છેક આટલે લગી આવ્યું છે. અને બાકી અહીંયા ગાલ પર પણ થોડું ભરાઈ ગયું છે. મેં તમને ગઈકાલે બ્લોગમાં બતાવ્યું છે, જોઈ લેજો. નાના નાના થોડા ટીપકા થઈ ગયા છે વ્હાઇટ કલરના ડોટ્સ જેવું. તો થોડી બીક લાગે છે, કેમ કે પૂરા શરીરમાં ફેલાઈ જાય પછી મટવું મુશ્કેલ છે. તો પાણી પહેલાં આપણે પાર બાંધી દઈએ તો સારી વાત કહેવાય. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ દવાખાને, કેમ કે એને હાથમાં હતું તો પૂરા શરીરે થવા લાગ્યું છે, તો દવાખાને જવું જરૂરી છે. તો અત્યારે એ પીહુ પોતાને લેવા ગઈ છે દાદા જોડે આડે કરીને, કેમ કે અમે નહોતા જવા દેતા કે દવાખાને જવાનું મોડું થાય છે. તે છતાં પણ રડીને એના દાદા સાથે ગઈ છે પીહુને લેવા માટે. તો પીહુને લઈને આવે એ પછી અમે એને દવાખાને લઈને જઈએ. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શું મમ્મી, શું બનાવજો આજે?
તો બટાકા.
કોબીસ બટાકા. એટલે મમ્મી શું રોજ રોજ કોબીસ બટાકા ને ફુલેવા બનાવી બનાવી કરો છો?
ક્યાં જવું લેવા? તે શાકભાજી કશું ગમે ના, શું લાવવાનું?
કંઈ સારું બનાવો ને યાર ખાવા, કંઈ પનીરની સબ્જી હોય, કંઈ દાળ હોય, મસૂરની દાળ હોય, એ બધું બનાવવાનું મમ્મી.
એ બધું મને નહીં આવડે, ઋતિકાને આવડે.
<laughs> અરે યાર, મને તો આ ગમતું જ નહીં આ ખાવાનું. હું તો હવે અત્યારે દવાખાને રૂહીને લઈ જાઉં છું ને તો પફ ખાઈને આવીશ.
તારું બનાવું ના ખાવા.
એટલે બનાવજે, પણ નાસ્તો તો હું કરીને બજારમાં જ આવીશ. તો જો મિત્રો, વાતાવરણ તો જો કેટલું ઠંડુ છે ને એટલું કુલ છે વાતાવરણ. બાકી ગઈકાલે સમાચારમાં જોવા મળ્યું હતું કે એકવીસ કે બાવીસ તારીખે ઠંડીનું પ્રમાણ વધી જશે. ફાઇનલી એ વાત સાચી પડી અને આજનું સવારનું વાતાવરણ એટલું વાદળ છવાયું છે કે ના પૂછે, વાદળું આવી ગયું છે. અને તમે જોવા મળે, મને તો સવારે સવારે એવું લાગતું હતું કે આજે વરસાદ કન્ફર્મ પડવાનો છે, પણ કોઈ નહીં, થોડું થોડું તાપ હવે નીકળવા આવ્યો છે. બાકી સવારે જેટલી બધી ઠંડી હતી કે ના પૂછે વાત. હવે રીતિકા તો તૈયાર થવામાં જ પડી છે. જો રોજે રોજ રોજે રોજ ફેર લવલી તો ખાલી જ થઈ જાય છે. અને આજે છે એકવીસમી તારીખ.
ફેર લવલી કોઈ દિવસ લગાવતી જ નહીં.
તે શું લગાવ્યું? પોન્ડ્સની ક્રીમ, બેબી ક્રીમ એમ ને? પણ શું સ્મેલ સારી આવી એટલા માટે પૂછ્યું મેં. હા, સ્મેલ જોરદાર આવી. બાકી તમારી ક્રીમોની તો સ્મેલ તો મને બહુ જ ગમે. જેવી અમારી જેવી અત્યારની સ્મેલો ના હોય ને સ્મેલ, એવી તમારા ક્રીમની સ્મેલ હોય છે.
ફેર લવલી કોઈ દિવસ નહીં લગાવી.
ઓ ફેર લવલી તો પહેલાં પણ બહુ માર્કેટ હતું ને એનું. તો જો મિત્રો, આ રીતિકાએ ગઈકાલે કબજો એનો સીવ્યો છે બ્લાઉઝ, જોરદાર પાઇપ એડ કરી છે હો અંદર.
બ્લાઉઝ સીવે. જો,
હું પેલા સલૂન લગ્નમાં ગયો હતો ને તો મેં જોયું હતું કે આ કેવા બ્લાઉઝ છે, આની જ ફેશન છે.
અત્યારે તો આનું જ છે ફેશન.
મેં દરેકમાં દરેક જેના પણ લગ્નમાં ગયો છે ને તો આજ મને બ્લાઉઝ જોવા મળે છે દરેકના. ફિનિશિંગ કમ્પ્લીટ આવે રીતિકા?
હમ કમ્પ્લીટ રાત્રે પહેરી ગઈ. મેં જ સીવ્યો છે.
પોતે જ સીવ્યો છે ત્યાં તો મને ખબર છે. પણ આની બજારમાં કેટલી કિંમત છે રીતિકા સીવવાની?
ચારસો.
ચારસો, સાડી ચારસો એટલે બધા.
હા, તો જો લટકણ બી ઘેર જ બનાવે.
વાવ, બ્યુટીફુલ, જોરદાર. એમની આ પાઇપ ભાગી ના જાય એમ ને? આ બજારમાંથી ખરીદવાની આવે ને પાઇપ તો?
ના ભાવ. બજારમાંથી ખાલી લેસ આવે, લેસ નાખી દેવાની.
બરાબર. જો આને તો પોત પોતાની ફેશન પોતે જ કરે છે.
જો આગળ આગળ.
વાવ, જોરદાર ફિનિશિંગ છે. હા, જે આપણે સાડી લાયા હતા ને રીતિકા, પેલું જે મને બ્લાઉઝ બતાવ્યો હતો, એટલે આવું જ સીવીશ તું?
હા, એ હજુ, હા, હજુ એક બાકી છે સીવાનું. આવો સીસ પેટર્ન અલગ રાખીશ.
બરાબર, જોરદાર મસ્ત મજાનો કબજો બ્લાઉઝ. મને તો કબજો કબજો જ યાદ આવે. બ્લાઉઝ સીવે છે. જો કે આપણી આવી ફેશન પોતે જ સીવવાની પહેરવાની હોય ને તો કંઈક અલગ જ મજા હોય. પણ આ લોકોને સાડી પોતે લાવવાની, પોતે બ્લાઉઝ સીવવાનું અને પોતે જે પણ અંદર બ્લાઉઝમાં એડ કરવું હોય એ પોતે જ એડ કરી શકે છે. એટલા માટે તો અમે બાર હજાર રૂપિયાનો આ ઝુકીનો સંચો લઈ આપ્યો છે એને, જે કદી બજારમાં તો ચારસો ચારસો સાડી ચારસો રૂપિયા હોય છે સિલાઈ. એટલા માટે રીતિકા પોતાના કબજા, મમ્મીના કબજા, કબજા જ યાદ આવે છે, સોરી, બ્લાઉઝ બ્લાઉઝ એ પોતે જ સીવે છે. તો મસ્ત મજાનું સીવી નાખ્યું. હજુ એની જોડે બે સાડી છે, એક બ્લાઉઝ સીવી નાખ્યો છે, હજુ બીજો બ્લાઉઝ બાકી છે. વીર ઉઠે કે નહીં ઉઠે રીતિકા? મમ્મી ત્યાં ખાવાની તૈયારી કરે છે. મમ્મી મટ્યું તને જીજાને સારું લાગ્યું? બતાવો તો.
કશું સારું નહીં લાગતું.
વારે યાર, ભાઈ સોજું થાય એવું નહીં લાગતું તને?
હમ. આ સોજો જ છે ને તાર.
સોજો જ છે. તો તારે મમ્મી કદાચ શું કહેવાય પેલું દેશી ઈંડા હોય, ફટેકડી હોય, બધું ભરી ભરવાનું.
હા, કાલે જ ભરી, કાલે જ ભરી મેં.
કાલે જ ભરી એમ ને?
જોવડાવ. હમ.
શું છે મમ્મી, કોપરા પાક છે? અરે લાવો થોડું તો કહે ખરા.
આવું છે.
હમ કોપરા પાક મારા ફેવરેટ મેં ફેવરેટ છે, કેમ કે એમાં મામાની છોકરી લગ્ન હતું તો કોપરા પાક બનાવ્યા હતા, તો ત્યાંથી અમને આપ્યા હતા. તો થોડા કોપરા પાક બચ્યા છે, થોડા જોસાને પણ આપે છે. તો ખાઓ કોપરા પાક.
ના, મારથી ના.
હમ
મમ્મા.
રૂહીને આપો, રૂહીને આપો.
લે.
નહીં ખાઓ?
ખાવા.
ખાઈ લો. તો મારો ફેવરેટ કોપરા પાક છે, મને તો જોરદાર ગમે.
આ કર. ધ્યાન કર.
ગળું બેસી જાય કે ના બેસી જાય કોઈ ટેન્શન નહીં.
એ મોટું દાદા ના.
અરે શું કરું છું?
અરે લે, તું મોટું લઈ લે. પણ મોટું દાદા ના લે બેટા, દાદા તો તેડી નહીં જતા જોન તો. આવું કેવું કામ?
અરે આવી રીતે કેમ કરે છે?
લાવો.
ચલો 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 જે.
દાદા ના જા, મોટું જા.
તો ચાલો મિત્રો, હવે કોપરા પાકનો થોડો નાસ્તો કરીને જઈએ છે દવાખાને. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
દાદા ના.
અવાજ તો થોડો બેસી ગયો છે, પણ કોઈ નહીં, ખાવાનું પહેલાં તમને ખબર હશે.
મોટું ના આલ્યું, બોલ.
તો ચાલો ફટાફટ જઈએ આપણે દવાખાને, કેમ કે રૂહીને દવા કરાવી લઈએ, પછી આપણે ટેન્શન ઓછું રહે. રૂહી આવી રીતે કેમ ખાજો હતો બતાવ? આટલું મોટું કે પપ્પાએ ખાવા મળે છે કોપરા પાક, કેમ કે એમને ડાયાબિટીસ છે છતાં પણ ખાય છે, પણ રોજની સવાર સાંજ ટેબ્લેટ કરી લે છે એટલે કોઈ ટેન્શન જેવું નથી. અને મારી પીહુ પણ આવી ગઈ છે. વાવ, આ પહેરવા કાઢ નાખ્યું કેમ?
હવે
નવું નવું શું કા પહેર્યું બેટા?
આજે બુધવાર હતો.
આજે બુધવાર છે, પણ આ શું કરા, આ શું થયું?
પાણી ઢોળાયું છે.
એ કે રીતે પિતા નહીં આવડતું પાણી તને?
આવડે છે, પણ મને હિલકી ચડે ને તો મેં ફૂલ ફૂલ પાણી પી લીધું.
ઓ ભાઈ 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 ભાઈ, હું તને સંભાળતો હતો
ગટ ગટ ગટ. ક્યારે?
સવારે. સવારે આવું થયું હતું ને? જો છે ને, સાચી વાત પડી ને? અને મિત્રો, અમે દવાખાને આવી ગયા છે ને મારી રૂહી જો, રૂહી તને ઇન્જેક્શન મૂકશે?
ઓકે હોય એ ગોળી કરવાની.
ના.
જો આવી કે દવાખાનું છે અને અંદર છે સાહેબ છે.
સાબુ કયો વાપરો છો?
સાબુ સંતૂર.
સાબુ તો સંતૂર જ વાપરે છે.
સંતૂર.
હા,
હમ. હા, અચ્છા.
પૂરા શરીરે વ્હાઈટ ડોટ્સ થઈ ગયા છે હાથ પર.
પછી આ હાથ પર.
હવે પેલા હાથે પણ હતું, હવે હાથે પણ આવ્યું, પછી મોં પર પણ આવ્યું.
કયો સાબુ એને યુઝ કરો છો?
સંતૂર.
સંતૂર સાબુ છે.
તો કોઈ ડૉક્ટરે સજેશન આપ્યું નહીં?
મમ્મી.
અઢી વર્ષ. હા, લગાવ.
એ ટાઈમે બપોરે આ ટ્યુબ લગાવી દેવાની અને રાત્રે આ ટ્યુબ લગાવવાની, બરાબર?
એ તો સુઈ જશે ને ત્યારે લગાવી દઈશ.
સ્ટોપ છે.
હસ ને બેટા.
ફાઇનલ મિત્રો, અમે દવા લઈ લીધી છે અને રૂહીને પણ ટ્યુબ આપી દીધી છે. રૂહી, ટ્યુબ લગાવીશ ને તું? તો આ ટ્યુબ છે, આ સાબુ આપ્યો છે, ટ્યુબ આપી છે. આ સોસાયટીની અંદર કે દવાખાનું આવેલું છે અને આ છે ડૉક્ટર સાહેબનું ઘર, આપ જોઈ શકો છો. અને આ છે દવાખાનું જો, અને અંદર જ મેડિકલ છે અને આ સામે છે સાહેબની રૂમ છે. અને સારું એવું દવાખાનું છે. દવાખાનું નામ છે ડૉક્ટર ભોગીલાલનું દવાખાનું. બહુ જ સારું દવાખાનું છે, સારી રીતે ડૉક્ટર સાહેબ સમજાવે છે. અહીંયા પેશન્ટને ઇન્જેક્શન મૂકવું હોય એ પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. અને અહીંયા સોસાયટીમાં દવાખાનું આવેલું છે, અમને ખબર નથી પણ પૂછતા પૂછતા દવાખાનું મેં શોધી લીધું છે. અને રૂહીને મસ્ત મજાનો સાબુ આપ્યો છે અને ટ્યુબ આપી છે.
ઓય,
ટ્યુબ આપી છે ને, ટ્યુબને સાબુ આપી છે.
હા, ટ્યુબ ને સાવું.
માત્ર એકસો પચાસમાં દવા એની પૂરી થઈ ગઈ છે, પણ ડૉક્ટરે કીધું કે પાંચમા દિવસે આવીને બતાવી જજો, જે કરી સરળ રહે એની બતાવવામાં.
રૂહી.
રૂહી કે દવાઓનો અડતી બેટા, ઠીક. જો મિત્રો, આ છે ડૉક્ટર ભોગીલાલનું દવાખાનું. આઠ વાગ્યાથી સાત વાગ્યા લગી ખુલ્લું રહે. રૂહી ચલો. તો ચાલો મિત્રો, બપોરના હવે ત્રણ વાગે છે અને અત્યારે અમે ઉપર આવ્યા છે એકદમ ઠંડુ કરવા માટે, કેમ કે અત્યારે બપોરનો એટલો બધો તાપ છે તો શરીર ગરમ થઈ ગયું હતું, એટલા માટે અમે દાવતની સોડા લઈને ઉપર આવી ગયા છે. તો સાથે છે અમારી પીહુ રૂહી અને સાથે છે અમારો વીર. ઓ વીર, ખાલી વીર એકલો સોડા પીતો નથી, જો કે એ દોઢ મહિનાનો છે એટલા માટે આ બધું એને ના જ જોઈએ.
વીરુ વીરુ
તો અમે તો ખાસ સોડા અમારી ફેવરેટ છે એટલા માટે અમે લઈને આવ્યા છે. વીરને પણ આવી બધું ના ખવડાવાય,
આ તો નાનો છે પણ આપણે તો મોટા છે એટલે પી શકીએ.
પી શકીએ હે ને. ઓકે
આ પછી આપણા જેટલો થશે પછી પીશે.
રૂહી, આપણે ઉપર શું કરવા માટે આવ્યા છે?
ઉપર પાર્ટી ગયા.
પાર્ટી કરવા.
ઓય, આપણે આપણે મામા, આપણે મામા, મમ્મા, હવે ત્રણ છે ને, આપણે ત્રણ જણ પાર્ટી કરવા આયા.
પાર્ટી પાર્ટી કરવા માટે આવ્યા છે. બાકી આ ટી શર્ટ બદલવાનું કારણ એક મિનિટ, ઓકે, કેમ કે આ ટી શર્ટ બદલવાનું એક જ કારણ હતું, જે વીરે મારી પર પેશાબ કર્યો એટલા માટે મેં ટી શર્ટ બદલી નાખી છે.
પાર્ટી કરવા આયા.
નહીં ઓ વીર, વીર જો અમે બધા સોડા પીએ છીએ, પાર્ટી કરે છે અને વીર અમારી સામે જોઈ રહ્યો છે.
ચેસ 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 ચેસ.
ચેસ, ચલો ચેસ ચેસ ચેસ. જોઈ લો, અમારી પાર્ટી મિની પાર્ટી છે આ બધી. અને બહાર પવન બતાવું તમે. ઓ ભાઈ, પવન તો જો કેટલો બધો પવન છે, પણ તાપ એટલો બધો છે ના પૂછે. અરે ભાઈ, સવારનો એટલો બધો પવન છે કે ના પૂછે વાત, બહુ ખતરનાક તાપ છે. બાકી અત્યારે તો ઓય વીરને અડીશ નહીં, વીરને અડીશ નહીં. જો અત્યારે પેશાબ કરી, અત્યારે ચડ્ડી પહેરાઈ છે, એક મિનિટ પણ થઈ નથી અને પેશાબ કરી દીધી. એટલે લાગે છે કમ્પ્લીટ ફૂલ છે. વીર, પેશાબ કેમ કર કર કરું છું? હમ બોલ. જો સોડા પી પીને તો ખુશ થઈ ગયા. ઓ ભાઈ, તો સાંજના સાત વાગી ગયા છે અને રૂહી ને અમારી પીહુ તો ત્યાં ફળિયામાં રમવા ગઈ છે અને આજે અમારી ફોઈ આવી છે જો. અને રીતિકા તો બટાકા પૌવા ખાય છે.
પૌવા પૌવા ખાઈ.
બટાકા નહીં, મેં તો જેટલું હતું એટલું ખાધું હવે.
અને બટાકા ગારી મૂકેલા.
અરે બટાકા તો ખાઈએ તો ગેસ થાય, બાકી જે હતું એ ખાધું મેં. તને ભૂખ લાગી? તો ચાલો મિત્રો, આ વ્લોગની હું અહીંયા વિરામ આપું છું ને વ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં, કેમ કે અત્યારે મારી ફોઈ આવ્યા છે, અત્યારે ખાવા પીવાનું બધું કરવાનું છે, શાકભાજી બધું બજારમાં લેવા જવાનું છે, બધું જ સાંજનું મેનેજમેન્ટિંગ મારા હાથમાં છે, તો વ્લોગ હું નહીં શૂટ કરી પાઉં. એટલા માટે હવે સાડા છ વાગવા છે, સાત વાગવામાં only twenty five minute left છે. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં. સો પ્લીઝ મને સપોર્ટ કરતા રહેજો, તમારો સપોર્ટ હશે તો તમારો બ્રધર ખૂબ એટલે ખૂબ આગળ જશે. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં. સો પ્લીઝ કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો, બસ બીજું કંઈ નહીં. Okay, bye.